નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. ભુજમાં સોનેતા પરિવાર અંજારવાડા તરફથી લાયન્સ હોસ્પિટલને આંખનો ઓપરેશન કેમ્પ માટે આર્થિક સહયોગ આપતા બસો ચોવીસમાં કેમ્પનું આયોજન કરાયું. ભુજની એલએનએમ લાયન્સ હોસ્પિટલ મધ્યે દાતાશ્રી દિનેશભાઈ સોનેતા તથા કુસુમબેન સોનેતા આ ભાઈ બહેન તરફથી તેમના વડીલશ્રીઓ સ્વર્ગસ્થ મોહનલાલ રવજીભાઈ સોનેતા તથા સ્વર્ગસ્થ કેશરબેન મોહનલાલ સોનેતા તથા સ્વર્ગસ્થ જયસિંહભાઈ મોહનલાલ સોનેતાના આત્મશ્રેયાર્થે બસો ચોવીસમો આંખનો ફ્રી નેત્રમણિ ઓપરેશન કેમ્પ યોજવા માટે ઉદાર દિલે દાન આપતા કેમ્પ યોજાયો હતો. શરૂઆતમાં મહેમાનો આવી પહોંચતા હોસ્પિટલ મધ્યે સ્વાગત કરાયું હતું. ઉદ્ઘાટકશ્રીઓ, અતિથિ વિશેષશ્રીઓ ત્રિભુવનભાઈ કાનજીભાઈ પૂજારા, પરાગ એમ પૂજારા, જેઠાલાલ ખટાઉભાઈ ઠક્કર, જયેશભાઈ કે સોનેતા, અરવિંદભાઈ આર પલણ, નિષાદભાઈ આઈ ચોપદાર દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું હતું. ત્યારબાદ દરેક મહેમાનોએ હોસ્પિટલમાં ચાલતા સેવા કાર્યો નિહાળ્યા હતા અને ત્યારબાદ યોજાયેલ સમારંભમાં દાતાશ્રી તથા મહેમાનશ્રીઓનું શાલ અને સ્મૃતિચિહ્ન આપી સ્વાગત કરાયું હતું. હોસ્પિટલના ચેરમેન લાયન ભરત મહેતાએ હોસ્પિટલમાં ચાલતી પ્રવૃત્તિઓની વિસ્તૃત માહિતી આપી હતી. આ કેમ્પના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર લાયન અભય શાહ રહ્યા હતા. આ પ્રસંગે લાયન્સ ક્લબના સદસ્યો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દાતાશ્રીઓએ પ્રતિભાવમાં જણાવ્યું કે
દિનેશભાઈ મોહનલાલ સોનેતા, મૂળ ગામ bhuj, હાલ anjar. મને આંખનો જે મોતિયાનો ઓપરેશન મેં બે હજાર વીસમાં કરાવ્યું હતું, લેફ્ટ સાઈડનું. ત્યારબાદ બે હજાર એકવીસમાં રાઈટ સાઈડનું કરાવ્યું હતું. બંને આંખના ઓપરેશન બહુ સરસ રીતે થયા અને આજની તારીખમાં મને કોઈ ચશ્માની જરૂર, બધા નાના નાના અક્ષરો વાંચી શકું અને આ બધું મેં જાતે અનુભવ્યું. અને આમ પણ હું શરૂઆતમાં અહીંયાથી ડોનર તરીકે આવતો જ હતો અને આ બધું ઓપરેશન પછી મને વધારે એમ લાગણી થઈ, મને એક પ્રેરણા મળી કે મારે મારા વડીલોના જે દિવંગત થયા છે એમના પુણ્ય આત્મા અર્થે એક કેમ્પ કરવો અને એ કેમ્પ આજે લાયન પરિવારના સહયોગથી અને લાયન્સ હોસ્પિટલના માધ્યમથી પૂર્ણ થયો છે, એટલે મને ખૂબ આનંદ છે. બહુ જ લાગણી થાય છે, કેમ કે મારા મમ્મી પપ્પાને આજ એકત્રીસ ને ઓગણત્રીસ વર્ષ થઈ ગયા છે. નાના ભાઈને, મારા મોટા ભાઈને આજકાલ આઠ વર્ષ થઈ ગયા છે. આજે ખરેખર મને એમ થયું છે કે મેં ખરેખર ઋણ જો ચૂકવ્યું હોય તો આજની તારીખમાં ચૂક્યું છે. આજે મારા માતા પિતા તેમ સ્વર્ગસ્થ ભાઈને ખૂબ શાંતિ મળશે.
એવી મને આશા છે. ને બસ એક મેં તો ખાલી હું તો ખાલી આમાં છે ને નિમિત્ત માત્ર છું, પણ આ ઉપરવાળાની મહેરબાની અને વડીલોના આશીર્વાદ એના થકી એ કામ થયું છે અને જરૂરતમંદ જે વ્યક્તિને લાભ મળ્યો છે એમને ખરેખર શુભેચ્છા પાઠવું છું.
મારું નામ નિષાદ અહેમદ ચોપદાર છે અને હું ભુજનો રહેવાસી જ છું. અમે અને દિનેશભાઈ સાથે જ હતા. ઓપરેશનથી પહેલાં પણ અમે બે ત્રણ વાર અહીંયા મુલાકાત કરેલી. મેં ઓપરેશન પણ અહીંયા જ કરાવ્યું. અત્યારે મારી દ્રષ્ટિએ kutch મિત્ર પણ અત્યારે એમને વાંચી શકાય છે. બહુ સક્સેસ છે. મારી બે આંખનું ઓપરેશન અહીંથી જ કરાયેલી છે અને હમણાં છેલ્લી બીજી આંખનું ઓપરેશન મેં બે હજાર ચોવીસમાં કરાવ્યો. એથી પહેલાં પણ અહીંયા જ કરાવેલું. અત્યારે બે આંખો મારી બરોબર છે. ઓપરેશનમાં બહુ સંતોષ, બહુ સંતોષ. બીજે ઠેકાણે મારા દોસ્તારો કરાવ્યા છે એના કરતાં પણ સારામાં સારી અત્યારે મારી દ્રષ્ટિ પડે છે. અત્યારે મારે કોઈ ચશ્માની કોઈ જરૂર નથી લખવામાં, વાંચવામાં. kutch મિત્ર પણ અત્યારે બે ફૂટ દૂરથી વાંચી લઉં છું. અત્યારે બહુ સૌથી લિપિ હોય ને ઝીણામાં ઝીણી તો અખબારની હોય, kutch મિત્ર હોય, કોઈ પણ હોય gujarat, એની સૌથી ઝીણી લિપિ એની હોય છે, જે તમે વગર ચશ્મે વાંચી શકતા હો તો દ્રષ્ટિ સારામાં સારી કહેવાય. અત્યારે કોઈ પણ પેપર, ન્યૂઝ પેપર હોય તો દૂરથી વાંચી શકાય છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.